નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં સિટી બસના ચાલકો બપોરના સમય દરમિયાન બસ ચાલુ રાખી આરામ ફરમાવતા હોવાનો સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો છે. સુરતમાં સિટી બસના ચાલકોની રાજાશાહી સામે આવી છે. સુરતમાં બસ ચાલકો બપોરના સમયના દરમિયાન બસ ચાલુ રાખી આરામ ફરમાવે છે. ઉભેલી બસને કલાક ચાલુ રાખી ચાલકો ઊંઘ કાઢતા હોવાના આક્ષેપ થયા છે. બસ ચાલુ રાખી ચાલકો ઊંઘતા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે કોઈ અસામાજિક તત્વો બસને ગિયરમાં નાખી દે તો ગંભીર અકસ્માત થવાની શક્યતાઓ સેવાઈ રહી છે અને જો અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? કલાક બસ ચાલુ રાખી ચાલકો આરામ ફરમાવતા હોય ત્યારે ઈંધણના વ્યય અંગે શું મહાનગરપાલિકા તપાસ કરશે જેવા સવાલો ઊભા થયા છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.